બીજી એક બેન છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી સાચવી થઈ ગઈ તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્નો પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે આજે મારે થોડું કે ભાઈ અમે પથ્થર મારવાળા નથી આ એકવીસમી સદી છે એ તમને તમે યાદ રાખજો અમે કાયદાથી જ લડીશું ગોંડલ માટે અમારી લડત એટલે જ છે કે તમે જે ઈંટ અને પથ્થરનો ખોફ ગોંડલ તાલુકામાં ઊભો કર્યો છે ને એને ખતમ કરવાનું કાર્ય અમારું છે વાત રહી અમારા ઘર સાચવવાની પણ પહેલા ગોલ્ડન સ્કૂલ બોય તમે તમારા મમ્મીના પલ્લુમાંથી અને પપ્પાના ઓથમાંથી બહાર નીકળો અને તમે કોઈ સંઘર્ષ કરેલો નથી અમે તો જન્મથી ગોલ્ડન સ્કૂલ બોય છુઓ માટે તમને સંઘર્ષની વ્યાખ્યા પણ ખબર ના હોય ભાઈ તમારું સાચું નામ તો જ્યોતિરાદિત્ય આદિત્ય સિંહ છે પણ ગોંડલ તાલુકાના લોકોએ ગોંડલ ગણેશ અને ગણેશભાઈની ઉપમા તમને આપી છે જે ખરા અર્થમાં તો નારાજગી છે અને ગોંડલના લોકો સાણા છે જે માત્ર મોકાની રાહ જોઈને બેઠા છે એટલે દુધિયાદાત પડે ને પછી રાજકારણ કરજો એટલે ભાઈ પેલા તમે જ્યોતિરાદિત્ય સિંહ બનવાની કોશિશ કરો વાત કરીએ અલ્પેશ ઢોલડીયા તો જે જ્યાં સુધી પાટીદાર છે ને ત્યાં સુધી અમારા સમાજનો મુદ્દો છે અમે એને મેનેજ કરી લેશું

તમે અને તમારા પપ્પા આસપાસ દસ બોડીગાર્ડ લઈને ફરો છો અને બહાદુરી બતાવો છો એ દુનિયા જાણે જ છે ટૂંકમાં છાયા નીચે જીવો છો પણ અમે છે ને ખરા અર્થમાં ભગવાદારી છીએ સમજાય છે ને પંચરવાળામાં હવે થોડાક ઉદાહરણ સાથે સમજાવું ગોંડલ તાલુકામાં બધું જ સારું હોત તો તમારે હથિયારબંધ માણસોને લઈને ફરવાની જરૂર શું કામ પડી હોત તમારા જેટલી ગાડીઓને હથિયારબંધ માણસો માણસોના કાફલા લઈને ગોંડલમાં કયો સામાન્ય માણસ ફરે છે સામાન્ય માણસ તો ઠીક પણ ગોંડલના રાજકીય પાર્ટીના આગેવાનો પણ આટલા ઠાટમાટથી નથી ફરતા આઝાદી પહેલા જેમ અંગ્રેજો બંદૂકના નાડચા બતાવી બતાવીને આપણી પર જુલમ કરતા હતા ને ત્યારે પ્રજા હથિયાર હતી ને એટલે દબાયેલી હતી અને એવી જ રીતે તમે પણ નાડચા બતાવીને જ ખોફ ઉભો કરો છો તમે અમને ગોંડલમાં આવીને લડવાની ચેલેન્જ કરતા હોય તો પહેલા તમે સરકારી અને ભાડુઆતી ઝાપટામાંથી બહાર આવો એટલે બતાવી દઈએ કે અમે અમારી માનવ દૂર પીધી છે તમે એકવાર ગોંડલમાં સામાન્ય માણસના હથિયારના પરવાનો આપાવી બતાવો સરકાર તો તમારી જ છે એટલે તમને વિશ્વાસ આવી જાય કે માણસ ડરેલો નથી માણસ એનો રસ્તો પોતે કાઢી લે ને એવી સિચ્યુએશનમાં છે એટલે અમારે બસો પાંચસો કિલોમીટરથી ગોંડલ લાંબુ ન થવું પડે અને ગોલ્ડન સ્પૂન બોય અમે તો ગોંડલના ગુંડા તત્વોની સામે પડ્યા છીએ પણ તમે જાહેર મંચ ઉપરથી તત્વવાળી વાત સ્વીકારી લીધી માટે આપનો આભાર ગોલ્ડન સ્પૂન બોય